બનાસકાંઠા જે જિલ્લો છે એમાંથી થરાદ અને વાવ જિલ્લો નવો બનાવવાની કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે, જેમાં આમ જોઈએ તો સરકારની અનઆવડત આમાં સ્પષ્ટપણે જોવા મળી રહી છે. મોટાભાગના સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓના કોઈ સૂચનો સરકાર દ્વારા કોઈ ધ્યાનમાં લેવામાં આવ્યા નથી, એટલે કે અનેક જગ્યાએ આનો વિરોધ પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હું મારા મત વિસ્તાર બોટાદ શહેરની વાત કરું તો અમારી માંગ વર્ષો જૂની હતી કે બોટાદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે. અનેક વખત મેં ધારાસભ્ય તરીકે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂ મારી લેખિત અને રજૂઆતો પણ કરી હતી કે ભાઈ, બોટાદ શહેરની જે વસ્તી છે એ ત્રણ લાખ કરતાં વધારે વસ્તી છે, એ ગ્રેડ પ્લસની નગરપાલિકા છે, વિસ્તારમાં પણ ખૂબ જ મોટી છે, તો સાથોસાથ જે મહાનગરપાલિકાની જે રાજ્ય સરકાર દ્વારા નવ જેટલી મંજૂરી આપવામાં આવી છે કેબિનેટમાં, તો બોટાદને પણ મંજૂરી આપવામાં આવે, દરજ્જો આપવામાં આવે તેવી અનેક વખત અમે રજૂઆત કરેલી. પણ એવું લાગી રહ્યું છે કે ભાઈ, ગુજરાતની અંદર અધિકારી શાસન ચાલી રહ્યું લાગે છે અને કંપની શાસન ચાલતું હોય, જે રીતના ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન હતું એ એવું જ શાસનનો અનુભવ આજે ગુજરાતમાં ધારાસભ્ય તરીકે મને પણ થઈ રહ્યો છે કે ભાઈ, આટલી બધી રજૂઆત કરવા છતાં.